તો આજે આપણે બનાવીશું જામફળની ચટણી. તો જામફળની ચટણી બનાવવા માટે આપણે અહીંયા એક જામફળ લીધું છે અને આપણે અહીંયા અડધા લીંબુનો રસ લીધો છે અને આપણે અહીંયા લીલા ધાણા લીધા છે અને આપણે અહીંયા તીખાસ માટે આપણે અહીંયા ચાર લીલા મરચાં લીધા છે. મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. અને આપણે અહીંયા એક ટુકડો આપણે આદુનો લીધો છે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો અહીંયા જામફળની ચટણી બનાવવા માટે તમારે અહીંયા કાચું જ જામફળ લેવાનું છે, તમારે અહીંયા પાકું જામફળ નથી લેવાનું, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે અહીંયા એક જામફળ લીધું છે અને જામફળને આપણે સૌથી પહેલાં ધોઈને જ લીધું છે. તો ચટણી બનાવવા માટે આપણે જામફળને કટ કરી લઈશું. તો આપણે અહીંયા જામફળને આ રીતે કટ કરી લીધું છે. તો જે આપણે આગળનો ભાગ છે આ થોડો એટલે આપણે અહીંયા કાઢી લેવાનો છે, ડીટિયાનો ભાગ છે, અને જે અંદરનો ભાગ છે એ પણ બીવાળો આપણે અહીંયા કાઢી લેવાનો છે. આપણે અહીંયા ચટણીમાં બીવાળો ભાગ આપણે અહીંયા નથી લેવાનો. તો બધા જ આપણે આ રીતે બીવાળો જે ભાગ છે અને જે આગળનો ડીટિયાવાળો ભાગ આવે છે આપણે અહીંયા કાઢી લઈશું. તો મારી આ રીતથી તમે ઘરે એકવાર જામફળની ચટણી બનાવવાનું જરૂરથી ટ્રાય કરજો. એ જામફળના બી નથી લેવાના, આપણે જામફળના બી લઈશું તો આ બરાબર અહીંયા મિક્સર જારમાં પીસાય નહીં અને આપણી ચટણી જ્યારે આપણે ખાઈશું ત્યારે આપણને સ્વાદ સારો નહીં લાગે, એટલે આપણે અહીંયા જામફળના બી જે છે એ આપણે અહીંયા કાઢીને જ લેવાના છે. બધા જ બી આપણે અહીંયા કાઢી લેવાના છે. તો આ જ રીતે આપણે બીજા જામફળને પણ અહીંયા કટ કરી લઈશું અને અંદરના જે બી છે આપણે અહીંયા બધા કાઢી લઈશું. જામફળને આપણે અહીંયા કટ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા જામફળને મિક્સર જારમાં સરળતાથી પીસી શકાય એટલા માટે આપણે અહીંયા જામફળના નાના નાના પીસ કરી લઈશું. તો તમારે પણ ચટણી બનાવતી વખતે તમારે આ રીતે નાના નાના પીસ કરી લેવાના છે. તો મિક્સર જારમાં જામફળ જે છે એ સરળતાથી પીસાઈ જશે. તો જામફળને આપણે અહીંયા નાના નાના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે અહીંયા જે મરચાં લીધા છે એને પણ આપણે અહીંયા નાના નાના ટુકડા કરી લઈશું. તો મરચાંને આપણે અહીંયા કટ કરી લીધા છે. તો આપણે અહીંયા આદુનો જે ટુકડો લીધો છે એને પણ આ રીતે નાના નાના પીસ કરી લઈશું. તો ચટણી બનાવવા માટે આપણે અહીંયા જામફળને આદુ મરચાંને આ રીતે કટ કરી લીધા છે. તો હવે આપણે અહીંયા ચટણીને પીસવા માટે એક મિક્સર જાર લઈશું. કટ કરેલા આદુ મરચાંને જામફળને મિક્સર જારમાં લઈ લઈશું. હવે આપણે અહીંયા લીંબુનો રસ લઈ લઈશું. ડાળી સાથે આપણે અહીંયા લીલા ધાણા લીધા છે એ પણ લઈ લઈશું. તો હવે આપણે જામફળની ચટણીને ચટપટી બનાવવા માટે બે નાની ચમચી ખાંડ લઈશું, એક ચમચી આપણે ધાણા જીરું પાવડર લઈશું, બે ચપટી જેટલા આપણે અધકચરા વાટેલા આપણે અહીંયા મરી લઈશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, બે ચપટી જેટલું આપણે અહીંયા સંચર પાવડર લઈશું. તો હવે આપણે અહીંયા ચટણીને પીસવા માટે આપણે અહીંયા અડધી વાટકી પાણી લઈશું.